નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શ્રીકિતા. મહત્વપૂર્ણ સમાચારોમાં જો વાત કરશું તો આરએસએસ વડા મોહન ભાગવતે આજે નાગપુરમાં વિદર્ભ સંસ્કાર ભારતી કાર્યક્રમમાં પોતાના સંબોધનમાં કંઈક વાત કરી છે. ત્યારે તેમણે શું કહ્યું છે તેના વિશે જાણીએ. ત્યારે આરએસએસ વડા મોહન ભાગવતે આજે નાગપુરમાં વિદર્ભ સંસ્કાર ભારતી કાર્યક્રમમાં પોતાના સંબોધનમાં કહ્યું, કલા અહીં ફક્ત મનોરંજન માટે નથી, આપણું વિઝન સત્યમ શિવમ સુંદરમ છે. કલાના હિન્દુ દર્શનનો સારાંશ ત્રણ શબ્દોમાં આપવામાં આવ્યો છે, જે સાચું છે, જે શિવ છે, તે સુંદર છે. તો આપણી આવતીકાલની ફિલસૂફી પણ સત્યમ શિવમ સુંદરમ હોવી જોઈએ. આમ કરવાથી મૂલ્યોનું નિર્માણ થાય છે. કલા સંસ્કૃતિનો વિષય છે અને સંસ્કૃતિ મૂલ્યો દ્વારા સંચાલિત થાય છે. ત્યારે આવતીકાલનો ઉદ્દેશ્ય મૂલ્યોનું સંવર્ધન કરવાનો છે. આ સાથે ભારતીય એકસો એક પસંદગીના મૃતક સંઘ પ્રચારકો અને સંઘ ભક્તોના સન્માન માટે ચિત્ર, રંગોળી અને પુસ્તિકાઓની પ્રસ્તુતિ દરમિયાન કહ્યું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરઘસ સંચાલકે કહ્યું કે સંઘે તેના કાર્યના સો વર્ષ પૂર્ણ કર્યા છે. આ શતાબ્દીની ઉજવણી એક વર્ષ સુધી ચાલુ રહેશે. આપણા બધાનો એક સામાન્ય દ્રષ્ટિકોણ છે કે આ સો વર્ષોમાં સંઘ કેવી રીતે શરૂ થયો, વિવિધ પ્રતિકૂળતાઓ વચ્ચે કેવી રીતે વિકસ્યો, આ બિંદુ સુધી પહોંચવા માટે તેણે કયા પ્રયત્નો અને બલિદાન આપ્યા. સ્વાભાવિક રીતે દરેકને લાગે છે કે આપણી શતાબ્દી વર્ષમાં કંઈક આપણે કરવું જોઈએ. શતાબ્દી વર્ષ માટે નિયમ એ છે કે સંઘના સ્વયંસેવકો શતાબ્દીનું કાર્ય પૂર્ણ કરશે. આ સંઘના સ્વયંસેવકો ઘણી સંસ્થાઓમાં છે, પરંતુ તે સંસ્થાઓ કંઈ કરશે નહીં. શતાબ્દી કાર્યક્રમોનું અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે અને સંઘના સ્વયંસેવકો જ્યાં પણ સંગઠનમાં હશે તેઓ સંઘ જે પણ યોજના બનાવશે તેમાં કામ કરશે. તો ભિવંડીમાં અબુ આઝમીએ મરાઠીમાં જવાબ આપવાનો ઇનકાર કર્યો. મનસે હે મનસે શૈલીની પ્રતિક્રિયા આપવાની ચેતવણી આપી. ભિવંડી કલ્યાણ રોડ પહોળો કરવાના વિવાદનો જવાબ આપતા સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય અબુ આસિમ આઝમીએ મરાઠી મીડિયાને હિન્દીમાં બોલવાની માંગ કરી. મરાઠીની જરૂરિયાત પર પ્રશ્ન ઉઠાવ્યો. તેમણે પ્રશ્ન કર્યો કે ઉત્તર પ્રદેશ અને દિલ્હીના લોકો મરાઠી કેવી રીતે સમજશે? નારાજગી વ્યક્ત કરતા મનસે ભિવંડી ગ્રામીણ પ્રમુખ પરેશ ચૌધરીએ કહ્યું કે આઝમી મહારાષ્ટ્રમાં રાજકારણ રમી રહ્યા છે. જો તેમને મરાઠી પર શરમ આવે છે તો અમે મનસે શૈલીમાં જવાબ આપીશું. આઝમીના વલણથી ભિવંડીમાં મરાઠી હિન્દી વિવાદ ફરી શરૂ થયો છે.
क्यों मराठी मराठी हिंदी में फर्क क्या है?
मराठी चॅनल.
अरे, मैं मराठी बोल सकता हूँ, पर- परंतु मराठी की जरूरत क्या है? ये भिवंडी है, बोले हाँ, लेकिन मराठी बोल, लेकिन ये मराठी बात जब दिल्ली में जाएगी तो कोई सुन नहीं पाएगा, इसलिए बोल रहा हूँ, समझा? जब यूपी में कोई सुन, मैं मैं यूपी में जाएगी मेरी बात तो कोई समझेगा नहीं, ऐसा है।
કોન્ટ્રાક્ટર પાસેથી નવ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાની માંગણી કરી દસ લાખ રૂપિયા લેવાનો પણ આરોપ. ત્યારે યવતમાલ મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના રાજ્ય ઉપપ્રમુખ રાજુ ઉંબરકરે કોન્ટ્રાક્ટર પાસેથી કથિત રીતે ખંડણી લેવા બદલે ખંડણીનો કેસ દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે વાણી પોલીસમાં દાખલ થયેલી ફરિયાદ મુજબ ઉંબરકરે શરૂઆતમાં એક રોડ બાંધકામ પ્રોજેક્ટ માટે કોન્ટ્રાક્ટર પાસેથી દસ લાખ રૂપિયા લીધા હતા અને બાદમાં કુલ રકમના ચાર ટકા, આશરે નવ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાની માંગણી કરી હતી. ફરિયાદી કોન્ટ્રાક્ટર યોગેશ જયંત મામીદવારે આરોપ લગાવ્યો હતો કે સત્તર સપ્ટેમ્બરના રોજ ઉંબરકરે અને તેના સાથીઓએ કાર્યસ્થળ પર મેનેજરો પર હુમલો કર્યો અને ધમકી પણ આપી હતી. ત્યારબાદ અઢાર સપ્ટેમ્બરના રોજ વાણીમાં ઉંબરકરના નિવાસસ્થાને યોજાયેલી એક બેઠકમાં તેઓએ સીધા કરોડો રૂપિયાની માંગણી કરી અને ધમકી આપી કે જો તેમના કામદારોને પૈસા નહીં મળે તો તેઓ કામ બંધ કરશે. ત્યારે પોલીસે ઉંબરકરે અને તેના સાથીઓ સામે વિવિધ કલમો હેઠળ કેસ પણ દાખલ કર્યો છે અને તેઓ હાલમાં ફરાર છે. નવરાત્રીની ઉજવણી દરમિયાન કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે ઉત્તર મુંબઈના દરેક પંડાલની મુલાકાત લીધી. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે દહીસર, બોરીવલી, કાંદીવલી અને મલાડના તમામ નવરાત્રી પંડાલોની મુલાકાત લઈ દેવી દુર્ગાના આશીર્વાદ લીધા. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે દુર્ગા ચોક ખાતે આયોજિત કાર્યક્રમમાં ઉત્તર મુંબઈના તમામ નાગરિકો અને યુવતીઓનું ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું. તેમણે કહ્યું કે દેવી દુર્ગાના આશીર્વાદ દરેકના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે. ગોયલે વિશ્વાસ વ્યક્ત કર્યો કે વડાપ્રધાનના નેતૃત્વમાં ભારત દરેક ક્ષેત્રમાં નવી ઊંચાઈઓ અને પ્રગતિ પ્રાપ્ત કરશે. તેમણે પોતાની પચાસમી મુલાકાતના આ પ્રસંગને ઐતિહાસિક ગણાવ્યો અને દરેકને એક થવા અને રાષ્ટ્રની પ્રગતિમાં યોગદાન આપવા હકાલ કરી. કાર્યક્રમમાં તેમના સંબોધનથી નાગરિકોમાં નવો ઉત્સાહ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થયો.
पूरे उत्तर मुंबई का उत्साह और उमंग आज के दुर्गोत्सव के दिन नवरात्रि की महक में जो आज आनंद मैंने लिया है, मैं सभी उत्तर मुंबई के मेरे भाई बहनों को, युवा युवतियों को, पूरे मुंबईकरों को और देश के सभी नागरिकों को नवरात्रि की बहुत बहुत शुभेच्छा, शुभकामनाएं देता हूं। माँ दुर्गा का आशीर्वाद हमेशा सबके ऊपर बना रहे। देश की विकास यात्रा में हम सब सहभागी बने और एक सुख, समृद्धि और शांति वाला देश भारत और नई ऊंचाइयों तक प्रधानमंत्री मोदी जी के नेतृत्व में पहुंचेगा, ये हम सबका दृढ़ संकल्प और विश्वास है।
पर्व चालू है, आज अष्टमी भी है। हर जगह आप सभी को मालूम है कि देश के प्रधानमंत्री आदरणीय नरेंद्र भाई मोदी जी के साथ हमारे सांसद और हमारे केंद्रीय मंत्री पीयूष गोयल जी ये टॉप फाइव में से मिनिस्टर है। इंटरनेशनल लेवल पे जहाँ जहाँ मोदी जी नहीं पहुँच पाते हैं, वहाँ हमारे पीयूष जी पहुँच पाते हैं। फिर भी इतने व्यस्त टाइम में से वो आज यहाँ पूरे लोकसभा में नवरात्रि में हर एक मंडल को दर्शन दिया और आज खुशी होती है कि चांडक के इस निक्षय सोसाइटी में अपने मतदारों से, अपने भक्तों से मिलने के लिए पीयूष जी आए और उनको नवरात्रि को दशहरे की शुभकामनाएं।
સતીશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, મહારાષ્ટ્ર.